દોસ્તો જોઈ શકો છો આની અંદર આવું કંઈ અને ચાલુ કરી છે આપણે દવા. આપણે મોનોસીલ છે અને પાવડર તમે જોઈ શકો છો. તો ચલો આને આપણે નાખી દઈશું. દોસ્તો પવન ઘુમરા ખાય છે કારણ કે અહીંયા ખૂણામાં શું ને એટલે. સો ફાઇનલી દોસ્તો અત્યારે દવાનો છંટકાવ મારવાનો છે આપણે કપા. ફેક વિડીયો નથી અને જોવા જેવો વિડીયો છે, એન્ડ સુધી જોજો. આ બ્લોગ વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને બધાને મારા તરફથી મારા પરિવાર તરફથી જય માતાજી, જય હિન્દ, જય જવાહર, જય આદિવાસી, હર હર મહાદેવ. અને આજે તમે જોઈ શકશો આ વિડીયોના માધ્યમથી કે હું દવા કઈ રીતના છાંટું છું. એન્ડ સુધી બને રહેજો. આ એ પપ પડ્યો છે, હું તમને બતાવી દઈશ. આવી રીતના ખોલીને કમ્પ્લીટ મૂક્યો છે અને રેડી કરી રાખ્યું છે. આ એ બધું ઘાસ ને બાસ હતું, એટલે કે દરોડીને બરોડી હતી, એ બધું હું કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અહીંયાથી આપણે પાણી ભરવાનું છે, ત્યાંથી અહીંયા ખૂણામાં છાંટવાનું છે. એટલે તો એન્ડ સુધી બના રહેજો. અને અહીંયા તમે જોઈ શકો છો આવી રીતના હવાનો નજારો જોવા મળી રહ્યો છે. અને અત્યારના વાગી રહ્યા છે દોસ્તો દસ, અને હું આજે થોડોક લેટ થઈ ગયો છું બધી તૈયારી કરતાં કરતાં. અને આજથી આપણે ચાલુ કરીએ છીએ કપામાં દવાનો છંટકાવ. કપામાં છાંટવા માટે કઈ દવાનો ઉપયોગ કરું છું ને એ હું તમને બતાવીશ. પહેલાં તો પહેલાં જ આપણે પ્રથમ કપામાં કઈ દવા છાંટીએ છીએ એ હું તમને બતાવીશ. તમે કઈ છાંટો છો કોમેન્ટ બોક્સમાં લખીને જરૂરથી જણાવજો દોસ્તો. અને અમે તો જે છાંટીએ છીએ એ હું તમને બતાવીશ. આ છે દોસ્તો દવા, બરોબર, જે આપણે પહેલાં પ્રથમ છંટકાવ કરવાનો હોય છે આવી રીતના કપાસમાં શરૂઆતમાં. તો દોસ્તો આ છે આ જે મોનોકોટોની જે અત્યારે શું કહેવાય આ બધી આ સિસ્ટમ આવી રીતના. તો એન સુધી બન્યા રહેજો, તમને હું બતાવવાની કોશિશ કરીશ. તો આવું છે બધું, જોઈ શકો છો. અને સાથે આપણે છે આ એસીપટ પાવડર, જોઈ શકો છો, હે ને? ઊંધું રાખ્યું લાગે છે, આમ રાખવાની દવા. તો જોઈ શકો છો આવી રીતના આ બે દવા આપણે મારવાની છે. પ્રથમ પહેલાં પ્રથમ પહેલાં છંટકાવ આ દવાનો હોય છે. લગભગ ઝાઝા ભાગે લોકો એટલે કે ખેડૂતો આ દવાનો ઉપયોગ કરે છે પ્રથમ પહેલાં. અને જે પ્રથમ પહેલાં કઈ દવાનો ઉપયોગ કરે છે કપાસમાં દવાનો છંટકાવ કરવા માટે, તો એ કોમેન્ટમાં લખી દે લખી દેજો તાકે અમને પણ ખબર પડે. તો ચલો આપણે આ દવાનું શરૂઆત કરીએ છીએ અને આનું માપ આપણે જોઈ લઈશું. આ થેલીમાં છે, તો આનું માપ છે આપણે નાખવાનું જે મોનોકોટો મોનોસીલ, એટલે આને શું મોનોસીલ એવું કંઈ કહે છે, મોનોકોટો છે એ અહીંયા તમને દેખાતું હોય છે, જોઈ શકો છો. એટલે કે ત્રીસ ત્રીસ એમએલ આને નાખવાનું છે. આ એનું માપ્યું હોય. અને આ છે તમે જોઈ શકો છો આ પાવડરનું આ પાવડરનું માપ્યું છે. તો ચલો ફટાફટ આપણે છાંટવાની ચાલુ કરી દઈએ. પાણી પંપમાં ઓલરેડી મેં નાખી દીધું છે અને ચલો સ્ટાર્ટિંગ કરીએ. તો એન્ડ સુધી બના રહ્યો. તો ચલો આપણે પ્રક્રિયા ચાલુ કરી દઈએ. પહેલાં આપણે મોનોસીલ નાખતા પહેલાં આપણે પાવડર નાખી લઈશું. દોસ્તો જોઈ શકો છો આની અંદર આવું કંઈક પાવડર છે, જે મેં પેકેટ તોડ્યા પછી આવું જોવા મળી રહ્યું છે, જોઈ શકો છો. તો ચલો આનું માપ છે, ઓલું મોટું માપ્યું છે એ, તો એ આના પહેલાં નાખી દઈએ, પછી મોનોસીલ નાખીશું. તો ફાઇનલી દોસ્તો તમે જોઈ શકો છો આ આપણે મોનોસીલ છે અને પાવડર તમે જોઈ શકો છો ઓલરેડી અંદર નાખેલું છે, જે અત્યારે વગરવાની તૈયારીમાં છે. તો આપણે મોનોસીલ લઈ લીધી છે કમ્પ્લીટ. તો ચલો આને આપણે નાખી દઈશું અને પછી આપણે પાણીનો પંપ કમ્પ્લીટ ભરી નાખશું, બરોબર. તો આને આપણે અંદર ને અંદર રાખીશું તાકે આ ધોવાઈ જાય, બરોબર. તો પાણી ભરીને રાખ્યું છે. તો ચલો ફટાફટ હું પંપ તૈયાર કરી લઉં, ત્યાં સુધી તમે એન્ડ સુધી બનાવી. ફાઇનલી દોસ્તો તમે જોઈ શકો છો હું પંપ લઈ લીધો છે અને હવે સીધા આપણે જઈએ છીએ દવા છંટકાવવા માટે અને એન્ડ સુધી બન્યા રહ્યો. અને આપણો કપા તો આવો જોવા મળી રહ્યો છે. તમારે કેવો કપાસ છે અને દવા છાંટી કે નહીં એ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો દોસ્તો, કારણ કે મને પણ લાગે કે મારા પહેલાં કોને કોને દવાનો છંટકાવ લગાવી દીધો છે. તો આમાં રોગ સૌથી પહેલાં વધારથી વધારે જોવા મળે છે આ છસો ઓગણસાઠ. દોસ્તો આ તમે જોઈ શકો છો આ બિયારણ એટલા માટે આવું ફેલાય છે કે આની હાઈટ વધારે થાય અને આના પાંદડા પણ બહુ જ હોય છે. જેમ તમે મારી પાછળ જોઈ શકતા હશો કે નાના કપામાંથી જ બહુ પાંદડા જોવા મળી રહ્યા છે અને આમાં વધુથી વધુ રોગ આ ફિપ્સ અને કોકડ આવવાનો વધારે રોગ રહે છે અને મિની બાગ પણ વધારે આવે છે. તો મિની બાગનો નાશ કરવા માટે અને ઘણી બધી બીજી જીવતો હોય એમનો નાશ કરવા માટે આપણે પહેલાં પ્રથમ ચાલુ કરીએ છીએ મોનોકોટો અને એસીપેટ પાવડર. બરાબર દોસ્તો, મોનોકોટો અને એસીપેટ પાવડરની સુગંધ એક તો આપણને છે ને માથું સડાવી નાખે ને એવી આવે છે, તમને કહેવામાં એટલું જ કહીશ, કારણ કે એટલી બધી સુગંધ આવે છે આની. અને માથું તો ઓલરેડી સડી જ જાય છે, કારણ કે વાસ જ એની એવી હોય છે ને એટલે. તો ઓલરેડી આપણે પહોંચી ગયા છીએ, આ ખૂણામાંથી ચાલુ કરવું છે અને આ બધું છાંટવાનું છે દોસ્તો, તમે જોઈ શકો છો. તો હેડો આપણે ફટાફટ છાંટવાનું ચાલુ કરીએ. અને આમાં રોગ સૌથી પહેલાં મિની બાગનો જોવા મળે છે અને કોકડ આવવાની શક્યતા રહે છે. અને બીજો તો રોગ હવે આપણને ફૂલમાં ઈર ઈર બતાવવામાં આવે છે, ઈર પણ એ જો અમુક અમુક ઠેકાણે જોવા મળે છે, બધી જગ્યાએ નથી મળતી. તો હેડો આપણે ચાલુ કરી દઈએ. તો ફાઇનલી દોસ્તો ઉડે છે વધારે અને ચાલુ કરી છે આપણે દવા. આની સુગંધ બહુ ભયંકર આવે છે દોસ્તો. દોસ્તો મારે દવા છાંટવાનો તરીકો કેવો છે કોમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો.
દોસ્તો, પવન ઘુમરા ખાય છે કારણ કે અહીંયા ખૂણામાં છું ને એટલે. ફાઇનલી દોસ્તો, અત્યારે દવા છાંટીને આવી ગયો છું કમ્પ્લીટ મોઢું બોઢું ધોઈને તમને રિવ્યૂ બતાવવા માટે. દવા કેટલા પંપની ગઈ તો દોસ્તો પંદર પંપની જેવી દવા આપણે છાંટી નાખી છે અને એક ખૂણો આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો અત્યારે આવ્યા છે સીધા આપણે મોઢું બોઢું ધોઈ અને બકરા હાટું જાર લેવા માટે. તો દોસ્તો ફટાફટ જાર લઈ લઉં. હા, દાંતરડું પડ્યું છે તો હેડો આપણે ફટાફટ જાર લઈ લઈએ. અને તો આગળ પાણી ચાલુ છે કપામાં, એ પણ હું તમને બતાવીશ અને ફટાફટ આપણે પછી વાડીએ જઈશું. તો એન્ડ સુધી બનાવ્યો, હું ફટાફટ જાર વાડી લઉં. ફાઇનલી દોસ્તો અત્યારે જોઈ શકો છો ધીમાઈ થોડીક રિહાણી છે, હે ને, અમથું ખોટું ખોટું રહે છે. અને હું ફાઇનલી વાડી આવી ગયો છું. સાર લાઈન નાખી દીધી છે બકરાને, અય દેખાતો હોય તમને. અને હવે ધીમાઈ કાઢ્યું છે ખાવાનું, તો એન્ડ સુધી બનાવ્યો. ચલો ફટાફટ મમ ખાઈ લે.
તારો.
વાહ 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 વાહ, હરગવાનું શાક, વાહ વાહ, મજા આવશે. રોટલી અને મસ્ત મજાનો લીમડાનો સાય, અને એક બાજુ બકરા પણ ખાય છે. તો હેડો ફટાફટ ખાઈ લઈએ.